અગ્રેસવરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે ચૈત્ર માસ નિમિત્તે સંગીતમય શ્રીરામ ચરિત્ર માનસ કથાનું મહંત ગંગાદાસજી બાપુ દ્વારા આયોજન કરવામાં આવે છે અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા ચૈત્ર માસમાં શ્રી રામચરિત્ર માનસ કથાનું આયોજન કરવામાં આવે છે આ કથાનું બાળ સંત શ્રી પ્ર્યાંશુ મહારાજ રસપાન કરાવશે અને આ ભવ્ય કથા તારીખ સત્તરમી એપ્રિલ રામ નવમી સુધી ચાલનાર છે ત્યારે આજ આજરોજથી શ્રી રામચરિત્ર માનસ કથાનો પ્રારંભ અગાઉ શહેરની નીલકંઠ વિલા સોસાયટીમાંથી વાંચતે ગાજતે ભજન કીર્તન સાથે પોથી યાત્રા નીકળી હતી પોથી યાત્રામાં રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ અને કથાકાર બાળ સંત પ્રિયાંશુ મહારાજ સહિત સંતો અને ભક્તો જોડાયા હતા આ પોથી યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં થઈને રામકુંડ કથા સ્થળે પહોંચી હતી જ્યાં વિધિવત પૂજા વિધિ કરી આરતી ઉતારાઈ હતી અને કથાકાર બાળ સંત પ્ર્યાંશુ મહારાજે કથાનો પ્રારંભ કર્યો હતો ચૈત્ર સુદ એકમ પહેલો નવરાત્રિ આપણા રામકુંડ તીર્થ ઉપર પ્રતિ વર્ષ ચૈત્ર નવરાત્રામાં શ્રી રામચરિત માનસનું જે આજે આયોજન થતું આવ્યું છે એમાં આજે પણ રામકુંડ તીર્થ ઉપર ભવ્ય અને દિવ્ય શ્રી રામચરિત માનસ કથાનું સુંદર આયોજન થઈ રહ્યું છે ત્યારે આજે મંગલાચરણ દીપ પ્રગટ્ય થયું અને હવે નવ દિવસ સુધી તારીખ સત્તર તારીખ રામનવમી દિવસ સુધી આ શ્રી રામચરિત માનસ કથા ચાલશે તો આપ સર્વે જનતા આ કથાનું શ્રવણ કરો અને ભોજન સાથે કરીએ એવું મારું આપને ભાવભર્યું નિમંત્રણ છે આપને બધાને સાદર નિમંત્રિત છો આ બધા પધારો રામકુંડ તીર્થ ઉપર અને આ પાસઠમો વાર્ષિક મહોત્સવ આપણે બધા સાથે મળીને આ મનાવીએ તો આ પધારો રામકુંડ અંકલેશ્વર શ્રી રામચરિત માનસ વક્તા અમારે વ્યાસસ્થાને પ્રિયાંશુ મહારાજ ના શ્રી મુક્તિ આપ બધા શ્રી રામજી ની કથા નું શ્રવણ કરી શકશો તો પધારો રામકુંડ જય શિયા ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર